હવે તો બહેનોને મજા પડી જવાની છે. ફેન્સી અને એન્ટિક ઇમિટેશન જ્વેલરીનો શોરૂમ એટલે ગ્લોસી ઇમિટેશન. એક્ઝિબિશન કરતાં સાવ સસ્તા ભાવમાં અહીંયા બધું મળે. પચીસોથી ત્રણ હજારવાળા મોતીવાળા લોંગ સેટ માત્ર ને માત્ર પંદરસોથી સત્તરસો રૂપિયામાં મળે. આના સિવાય તો અહીંયા અઢળક વેરાયટી છે, જેમાં વીંટી, બુટી, નેકલેસ સેટ, ચેન, મંગળસૂત્ર, શોર્ટ મંગળસૂત્ર, સિલ્વર અને ગોલ્ડમાં ચૂડા, કંદોરા, એન્ટિક ડેલિકેટેડ સેટ, મોતીવાળા લોંગ સેટ, બ્રોડ બેન્ડલ, બલોયા, ચૂડલા, એન્ટિક એડીવાળા કડા, એન્ટિક એડી કડા, વોચ, એન્ટિક એડી ring, chokers, combo set, single માળા, પેન્ડલ સેટ, અમેરિકન ડાયમંડ સેટમાં અવનવી વેરાયટી, જેમાં rose black, rose gold, silver કલરમાં સેટ. અને એકત્રીસ માર્ચ પહેલાં કોઈ પણ બહેન અહીંયા ખરીદી કરવા આવે અને સુરેશભાઈ પ્રજાપતિનો વિડીયો બતાવે ને પાંચથી દસ જણાને સેન્ડ કરે આગળ, એટલે દસ ટકાનું ડિસ્કાઉન્ટ આપે છે. તો મારી વહાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો. હવે તમારે મુંબઈ કે દિલ્હી જવાની જરૂર નથી, આપણા રાજકોટમાં જ મળી રહેશે. સત્યસાઈ હોસ્પિટલ મેઇન રોડ ઉપર, નાના મવા ચોક પાસે, ફૂલવાડી પાર્કની સામે, વસુંધરા કોમ્પ્લેક્સમાં દુકાન નંબર છ છે. અને ભાઈ, રાજકોટમાં જ છે, તો મારી વહાલી બહેનો જલ્દી પહોંચી જજો ગ્લોસી ઇમિટેશનમાં. છે ને મોજ બાકી.